Hello friends, welcome to my blog. કેમ છો બધા? અને આજે હું તમારા લોકો સાથે શેર કરીશ જે કાંઈ થોડા ઘણી મેં ખરીદી કરી છે એ, અને આજનો જે દિવસમાં હું આજે કામ કરીશ એ બધું. અને તે પછી સૌથી પહેલાં મારી એન્જવી છે એ નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગઈ છે, અહીં લેસન કરે છે, કલર પૂરે છે એ. અને તે પછી એની આ બે ચોટલી છે એ હું બનાવીશ. અને ત્યાં સુધીમાં હું એન્જવીનો નાસ્તાનો ડબ્બો છે એ પેક કરી દઉં. અને પહેલાં તો એનજીઓ મારી સવારમાં ભણવા જતી હતી અને અત્યારે છે હવે બપોર પછી જાય છે.
હવે તો બપોર પછી.
એટલે સવારમાં કંઈ લંચ બોક્સ કંઈ હોય નહીં, હમણાં વૈદિકનો એનો હોય એટલે એટલા માટે મારા વિડીયો પણ સવારના હમણાં આવતા નથી. અને હાલો હવે હું છે ને વૈદિકનો લંચ બોક્સ છે, સોરી એનજીવીનો, એ પેક કરી દઉં. અને હું અહીં આવી ગઈ છું રસોડામાં અને એનજીવીને ભણવા જવાનો ટાઈમ થઈ ગયો છે, થોડીક વાર છે એટલે હું એનો છે નાસ્તાનો ડબ્બો પેક કરી દઉં. આજે બનાવ્યું છે બટેકાનું શાક. અને એની રોટલી પણ મેં સવારમાં જ બનાવી નાખી હતી. અને આ છે એંજવીની રોટલી, નાની નાની 6 રોટલી બનાવી છે. અથાણું ભૂલાઈ ગયું, લઈ આવો. રોટલી એની પેક કરી દઉં. અને આ છે એંજવીનો દહીંનો ગ્લાસ, દહીં ભરી દઉં. દહીં તો એ રોજ લઈ જાય છે ને. અને થોડોક એના નાસ્તામાં જાય ફરાળી ચેવડો, કેમ કે એના પપ્પા શ્રાવણ મહિનો રહેશે એંજવીના, અને મારી એંજવીને રોજ દી હોત નાસ્તામાં લઈ જાય છે હમણાં ફરાળી ચેવડો. એક ડબ્બાની અંદર હું એને નાખી દઈ. અને આ છે ફરાળી ચેવડો મૂક્યો છે મેં એંજવીનો.
આ થઈ ગયું છે કમ્પ્લીટ ટિફિન એન્જવીને. એનજીઓ મારી ભણવા વહી ગઈ છે, હું થઈ ગઈ છું એકદમ ફ્રી. અને તમારા લોકો સાથે હું શેર કરીશ જે મેં વાસણ લીધા છે એ. અને હમણાં તો હું કાંઈ જીમમાં જાતી નથી, એટલે મારા બ્લોગ પણ હવે જીમના હમણાં થોડોક ટાઈમથી આવતા નથી, કે જીમમાં પણ રિનોવેશનનું કામ ચાલુ છે, 10 દિવસ રજા હતી, એટલે એ પણ હવે મારે સોમવારથી ચાલુ થઈ જશે. અને આ બધા મેં વાસણની ખરીદી કરી છે. અને વિડીયો તો હું યુટ્યુબમાં ઘણો સમયથી આ બનાવું છું, જેમ કે 4 વર્ષ જેવું થઈ ગયું મારે વિડીયો બનાવું છું યુટ્યુબમાં. એક મારી બીજી પણ ચેનલ છે કુકિંગની, પણ હમણાં એના ઉપર હું મારા વિડીયો છે એ અપલોડ નથી કરતી અને આ ચેનલ ઉપર અપલોડ કરું છું. અને થોડા થોડા હું જ્યારે મારે બહાર જાઉં ને મને એમ લાગે કે વાસણ સારા છે તો થોડી ખરીદી કરી લઉં. હાલો, તમે લોકો સાથે આ વાસણ તમને લોકોનું બતાવીશ હું લીધું છે મેં. અને એક મેં આ લીધેલો છે સેટ, કેમ કે આ મને બહુ જ એક જ વારમાં ગમી ગયો હતો ડીશનો. એક ડીશ છે, બે વાટકા અને એક બાઉલ આવેલું છે. એક મેં આ ડીશ લીધેલી છે અને આ મારે આવી છે 199 રૂપિયાની, પણ મસ્ત ડીશ છે અને શાઇનિંગ બહુ સરસ છે. અને આ બે નાની નાની મેં, આ બહુનો કે બહુ ભાવ નથી. તે પછી મેં બે નાની સ્મોલ જાર લીધેલી છે, જો એકદમ મસ્ત બે. અને તે પછી મેં એક બોટલ લીધેલી છે કાચની, પાણી કે દૂધની કોલ્ડ ડ્રિંકની કોઈ વસ્તુ આપણે બનાવી તેમાં આપણે ઉપયોગ કરી શકાય. આ મેં લીધેલો છે એક કપ. રેસીપીમાં આપણે કોલ્ડ ડ્રિંકની એવી વસ્તુ પણ બનાવી શકાય અને પાણી તરીકે પાણી ભરી અને રસોઈમાં ઉપયોગ કરી શકાય. તે પછી આ મેં એક કપ લીધેલો છે કાચનો, એક આ કપ લીધેલો છે અને આ મેં જાર લીધી છે. આ તો મને બહુ જ ગમે છે, મસ્ત છે. કેરી મરચાંનું આથણું બનાવવું હોય તો રીલ્સમાં આપણે ઉપયોગ કરાય એટલા માટે. અને તે પછી મેં આ લીધેલા છે ગ્લાસ, અને આનો ગ્લાસનો તો મેં એક વિડીયો બનાવેલો છે હમણાં જ, થોડાક દિવસ પહેલાં જ મેં શોર્ટમાં આનો ગ્લાસનો ઉપયોગ કર્યો હતો. એક આ ગ્લાસ હું લાવેલી છું. બસ આટલી આ મારી વસ્તુ હતી બધી. અને એક મેં આ બકડિયું લીધું છે નાનું એવું, કે નૂડલ્સને કંઈ નાની નાની વસ્તુ બનાવી એમાં મેં એના ઉપયોગ કરવા માટે, કેમ કે હું આગળ મારા વિડીયોમાં તમે જોયું છે હું મોટા બકડિયાનો ઉપયોગ કરતી હતી, એટલા માટે મેં એક આ નાનું બકડિયું લીધેલું છે. આજનો બ્લોગ આપણે અહીં પૂરો કરવી છે અને કાલ મળીશું બીજા નવા બ્લોગમાં. બાય.